टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર. આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલના વિશેષ કાર્યક્રમ ટેરો ટિપ્સની અંદર. અને આ પ્રોગ્રામમાં અમે દિનચર્યામાં સમાયેલા ટેરોટ જ્યોતિષશાસ્ત્રના અનેક રસપ્રદ પાસાઓ પર ચર્ચા કરવાના છે અને આપને પણ આપના જીવનમાં ટેરોટથી થતી વૈજ્ઞાનિક દ્રષ્ટિથી સકારાત્મક માર્ગદર્શન આપશું. અને આ કાર્યક્રમમાં સાપ્તાહિક રાશિ અનુમાન પણ કરવાના છે, સાથે ટિપ્સ ઉપરાંત આપણે ઘણા એવા રસપ્રદ વિષયો પર ચર્ચા કરવાના છે અને આ બધું આપને સમજાવવાના છે શ્રેષ્ઠ અને અનુભવી ટેરોટ એક્સપર્ટ મોનાલી જૈન, કે જેમણે ટેરોટના અનેક પાસાઓ પર અભ્યાસ અને અનુભવ મેળવ્યો છે. સ્વાગત કરીશું મોનાલીનું, ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
તો આપણે સૌપ્રથમ છેલ્લા બે એપિસોડથી તો આપણે જાણી લીધું છે કે ટેરોટ કેવી રીતે કામ કરે છે, તેનો ઇતિહાસ શું રહ્યો છે અને સાથે તેનું પાછળનું વિજ્ઞાન સાયન્સ શું છે. પરંતુ હવે આપણે શરૂઆત કરવાના છે કે જેટલા પણ હવે આવનારા સમયમાં અઠવાડિયું કેવું રહેવાનું છે સાપ્તાહિક, તે પણ દર્શકોને જણાવીશું.
ચોક્કસ. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે કાર્ડ શું કહી રહ્યા છે અને એક એવી વસ્તુ કે એમને શું ધ્યાન રાખવું જોઈએ, યા તો એક એવી વસ્તુ જેનાથી એમને આ વીકમાં સફળતા મળી શકે. તો આપણે ત્રણ કાર્ડ લઈશું. જ્યારે બી કાર્ડ્સ લે ક્લાયન્ટ્સ, જ્યારે બી કાર્ડ્સ પોતાના પિક કરે તો ઓલવેઝ બ્રીધ ઇન કરીને કરે. એટલે અગર તમે બીજા કોઈ ટેરો કાર્ડ રીડર પાસે તમારું કાર્ડ રીડિંગ કરાવવા જાઓ છો ત્યારે તમારે ઓલવેઝ બ્રીધ ઇન કરીને કાર્ડ્સ લેવાના છે. એટલે બ્રીથને હોલ્ડ કરવાની છે અને પછી કાર્ડ્સને પિક કરવાના છે. એક્ઝેલ કરશો તો નેગેટિવિટી આવશે, ઇન્હેલ કરશો તો પોઝિટિવિટી આવશે. એટલે આપણે વિશ કરીએ કે મેષ રાશિના જાતકો માટે કાર્ડ્સ બહુ જ પોઝિટિવ આવે. જે કાર્ડ્સ આવી રહ્યા છે એ ત્રણ કાર્ડ્સ છે. ફર્સ્ટ કાર્ડ છે ફાયર એલિમેન્ટ્સનું, જેને કહેવાય છે પાર્ટિસિપેશન. આ ઓશોના કાર્ડ છે. મારા કાર્ડ્સ 13 વર્ષ જૂના છે એટલે થોડા ડલ થઈ ગયા છે, પણ જેટલા જૂના કાર્ડ્સ એટલા મોર પાવરફુલ અને મોર સ્ટ્રોંગ. એટલે ક્યારે એવું નહીં કરતા કે કોઈ નવા ટેરો કાર્ડ રીડર જે શીખી રહ્યા હોય એ કાર્ડ્સ જૂના થાય એટલે એમને ફેંકી દે. જેટલા જૂના કાર્ડ્સ થાય એટલા વધારે સ્ટ્રોંગ થાય છે. ફર્સ્ટ કાર્ડ મેષ રાશિનું છે પાર્ટિસિપેશન્સ, એટલે ઘરમાં કોઈ એવો પ્રસંગ આવશે, એવો એટમોસ્ફિયર ક્રિએટ થશે જ્યાં બધાનું ગેધરિંગ થાય, હસમુખું વાતાવરણ થાય, લોકો હસી મળીને ભેગા થાય, ખાઈ પીવે અને કોઈ તહેવારની ઉજવણી કરે. એટલે આ કાર્ડ બહુ જ પોઝિટિવ છે અને પોઝિટિવ એનર્જી સાથે આવી રહ્યું છે. કોઈક એવા વિષય ઉપર ચર્ચા થાય જ્યાં આગળ તમને કોઈક એવી ખુશખબરી મળે અને ત્યાંનું વાતાવરણ અચાનકથી મહેકી ઉઠે. જે બીજું કાર્ડ છે જેને કહેવાય છે the world, એટલે આ સ્કાય એલિમેન્ટનું કાર્ડ છે. આ કાર્ડ પ્રમાણે ટ્રાવેલિંગનું કાર્ડ દર્શાવવામાં આવે છે. એટલે આ કાર્ડના લીધે મે બી તમારે ટ્રાવેલિંગ થાય, યા તો એમએનસી કંપની યા બહારના કોઈ દેશો સાથે તમારું જોડાણ થાય, યા તો બહારના દેશોથી, બહારના વ્યક્તિઓથી તમને ફાયદો થાય, યા તો પછી તમને એવો કોઈ અનુભવ થાય, યા તો તમને એવી કોઈ લિંક મળે જેનાથી તમારું ફાઇનાન્સ બેટર થાય અને બહારની કન્ટ્રીથી તમને ડેફિનેટલી કોઈ ફાયદો, લાભ થવાના ચાન્સીસ છે.
લાસ્ટ જે કાર્ડ છે જેને કહેવાય છે આઇસોલેશન, એટલે હાર્ટ બ્રેકિંગ કાર્ડ છે. એટલે કોઈ પોતાના મનગમતા વ્યક્તિઓથી તમને દુઃખ થાય, તમારી લાગણીઓ દુભાય અને તમને તમારું મનગમતું વસ્તુ યા તો મનગમતું પાત્ર તમારી જિંદગીમાંથી જતું રહે યા કોઈ વસ્તુ તમારા જીવનમાંથી જતી રહે.
બિલકુલ. હવે આગળ વાત કરીશું વૃષભ રાશિની, અને વૃષભ રાશિના જાતકો માટેનું આ જે સપ્તાહ છે તે કેવું રહેવાનું છે અને સાથે સાથે આ કોઈ એવી ટિપ્સ આ સપ્તાહે કે જે તેમને કામ લાગી શકે, કોઈ ઉપાય કામ લાગી શકે તે પણ જણાવશો.
ઓકે, સો કમ્પેર ટુ મેષ રાશિ, વૃષભ રાશિના કાર્ડ્સ 80% સારા આવ્યા છે. ફર્સ્ટ કાર્ડ જે આવ્યું છે એ આવ્યું છે the silence, right? એટલે સાયલન્સ એટલે સ્કાય એલિમેન્ટનું કાર્ડ છે, સ્ટ્રોંગ કાર્ડ છે. આ વીક બને એટલી વખત તમે અગર મેડિટેશન અને ધ્યાન કરો તો તમને ખૂબ લાભ મળશે. એટલે જ્યારે બી તમને ટાઈમ મળે, સ્પેશિયલી રાતના 10 મિનિટ સૂતી પહેલાં તમારે 10 મિનિટ માટે ધ્યાન કરીને સુવાનું છે અને ડેફિનેટલી આનાથી તમારી બોડીમાં, તમારા ડિસિઝન પાવરમાં તમને ચેન્જીસ દેખાશે, દેખાશે, દેખાશે. જે સેકન્ડ કાર્ડ છે એ બી સ્કાય એલિમેન્ટનું કાર્ડ છે. મેં અગાઉ એક એપિસોડમાં જ્યારે અમે લોકોએ વાત કરી હતી, ચર્ચા કરી હતી, ત્યારે કીધું હતું કે સ્કાય એલિમેન્ટના કાર્ડ જેટલા બી વધારે આવે એટલા વધારે પોઝિટિવિટી સાથે આવે છે. એટલે આ કાર્ડ્સ પાસે એક પાવર છે જે તમારી લાઈફને ચેન્જ કરી શકે છે. એટલે આ જે કાર્ડ છે ઇનર વોઇસનું કાર્ડ છે, એટલે તમારે તમારી આત્માને સાંભળવાની જરૂર છે. ઘણી વખત આપણે આપણી જાતને ઇગ્નોર કરતા હોઈએ છીએ, લોકો પાસેથી સલાહ લેતા હોઈએ છીએ, લોકો પાસેથી આપણે જઈ અને મંતવ્ય પૂછતા હોય છે, પણ આપણે ક્યારે આપણા મનની સાંભળતા નથી. એટલે આપણા મન જોડે ક્યારે વાત નથી કરતા, પોતાના સાથે બેસીને 5 મિનિટ બી સ્પેન્ડ નથી કરતા કે મારું મન શું ઈચ્છે છે. સો ઘણી વખત એવી સિચ્યુએશનમાં આપણે ખોટા નિર્ણયો લેતા હોઈએ છીએ. સો આ વીક તમારે તમારી જાત જોડે 10 મિનિટ સ્પેન્ડ કરવાની છે અને પોતાના મનને પૂછવાનું છે કે તને શું કરવું ગમે છે. લોકોનો જે અનુભવ છે કે લોકોની જે મંતવ્ય છે એના ઉપર તમારે ધ્યાન નથી આપવાનું. તમારે તમારા મનની સાંભળવાની છે, તમારા મનનું કરવાનું છે અને તમારું મન જે કે એને ફોલો કરવાનું છે. જે લાસ્ટ કાર્ડ છે જેને કહેવાય છે ટર્નિંગ ઇન, એટલે વોટર એલિમેન્ટનું કાર્ડ છે. સો આ કાર્ડમાં એવું બતાવી રહ્યું છે કે ઇમોશન બહુ બધા અપ્સ એન્ડ ડાઉન થશે, રોલર કોસ્ટરની જેમ. દેખાશો તમે બહુ શાંત છે પણ અંદર કંઈક ને કંઈક મૂંઝવણો ચાલતી હશે. એટલા માટે પાણીનો ઉપયોગ વધારે કરજો. બોડીની અંદર પાણીની માત્રા જ્યારે બી કમ થાય, એટલે ઓછી થાય, ત્યારે ત્યારે તમારા ડિસિઝન પાવર વીક થતા હોય છે. જે વ્યક્તિને પાણી ઓછું પીવાની આદત હશે એ વ્યક્તિ હંમેશા કન્ફ્યુઝ રહેતું હશે. તો જે લોકો એવું કહેતા હોય કે હું હંમેશા કન્ફ્યુઝ રહું છું, તમે એને નોર્મલી વ્યક્તિને પૂછી શકો છો, તમે પાણી ઓછું પીવો છો? 101% આ વસ્તુ હશે, હશે ને હશે. જે વ્યક્તિ પાણી ઓછું પીવે એના ડિસિઝન પાવર વીક હોય.
બિલકુલ. વૃષભ રાશિના જાતકો માટેનું આ સપ્તાહ કેવું રહેવાનું છે ટેરો કાર્ડની મદદથી આપણે જાણી લીધું. આગળ વાત કરીએ મોનાલી, આપની પાસેથી એ જાણવું છે મિથુન રાશિ માટે કેવો આ સપ્તાહ રહેવાનો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવી તેમને જરૂરી છે.
મિથુન રાશિના જાતકો, કારણ કે બુધ એને લીડ કરે છે, એટલે એનું જે કર્તા છે બુધ છે, એટલે મોસ્ટલી મિથુન રાશિના જાતકોને તમે હંમેશા વધારે બોલતા જોશો.
જે રીતે કુશાગ્રની બી મિથુન રાશિ છે અને કુશાગ્રને બોલવું ખૂબ જ ગમે છે અને આ વ્યક્તિઓ હંમેશા જ્યાં બી બોલવાનું એટલે કોમ્યુનિકેશનનું કામ હોય ત્યાં આગળ પોતે પોતાની જાતને હંમેશા એક અવ્વલ નંબરના દરજ્જા ઉપર જોતા હોય છે. એટલે બુધ રાશિના જાતકો છે અને નંબર 5 એ બી બુધનો નંબર છે, એટલે આ 5 નંબર અને બુધ એટલો સરસ નંબર છે. જ્યારે બી કોમ્યુનિકેશનનું કામ હોય ત્યારે આ વ્યક્તિઓ પોતાની જાતને વધારે સ્ટ્રોંગ અને પાવરફુલ સાબિત કરી શકે છે.
મારો મૂલાંક કદાચ 5 જ છે.
હવે <laughs> સી, બુધ અને 5, બરાબર. સો આ મને ખબર નથી એમની બર્થડે શું છે, પણ આ એમને પોતે જ કીધું, કારણ કે એમની રાશિ બી મિથુન છે અને એમનો નંબર બી 5 છે. એટલે 5 વાળા વ્યક્તિઓ હંમેશા બોલતા હશે, હશે ને હશે, એટલે એમને બોલવું ખૂબ જ ગમતું હશે. હવે કાર્ડ્સની વાત કરીએ તો આ વીક મિથુન રાશિના જાતકોએ ખૂબ જ ધ્યાન રાખવાનું છે, કારણ કે ત્રણે ત્રણ કાર્ડ વીક આવ્યા છે. ફર્સ્ટ કાર્ડ છે ડેથ. ડેથ એટલે કોઈ વ્યક્તિનું મરવું નહીં. હંમેશા ક્યારે બી ડેથના કાર્ડ આવે એટલે ડરવાની જરૂર નથી, પણ કોઈ વસ્તુનો અંત આવો, કોઈ ઝઘડો ચાલી રહ્યો હોય, કોઈ મૂંઝવણ ચાલી રહી હોય, કોઈ ડિસિઝન ના લઈ શકતા હોય, ત્યાં આગળ એવી સિચ્યુએશન આવે કે ત્યાં આગળ તમને ક્લેરિટી મળી જાય, રાઈટ? એટલે એવી સિચ્યુએશન આવશે જ્યાં આગળ તમને ક્લેરિટી મળી જશે. સેકન્ડ કાર્ડ છે પ્રોજેક્શનનું કાર્ડ, વોટર એલિમેન્ટ. એટલે એવા વ્યક્તિઓ તમારી લાઈફમાં આવે જે તમને ડબલ ફેસવાળા દેખાય. તમારી સામે તો ખૂબ જ સરસ હોય, પણ પીઠ પાછળ તમારી વાતો કરતા હોય, તમારી સાથે લોયલ ના હોય, યા તો તમારી કોઈ ખાનગી વસ્તુઓને બહાર લોકોની સામે ડિસ્કસ કરતા હોય. એટલે આ વીકમાં ધ્યાન રાખજો કે પોતાની જે માહિતી, પોતાના જે ઇમોશન છે, પોતાના સુધી જ જાળવીને રાખે, લોકોની જોડે શેર ના કરે. અને લાસ્ટ કાર્ડ રીબર્થ. આ કાર્ડમાં એટલે જ્યારે બી આ કાર્ડ આવતું હોય છે ત્યારે અમે સલાહ આપતા હોઈએ છીએ કે પોતાની જાતને જેટલું બી બને એટલું તમારે ચાર્જ કરવાની જરૂર છે. એ તમે ચાન્ટિંગથી કરો, પૂજા પાઠથી કરો, પોતે સોલ્ટ બાથ લઈને કરો, યા જેટલી બી પદ્ધતિ તમને ખબર હોય, તમને આવડતી હોય, તમે એને ફોલો કરી શકો છો. આ વીકમાં તમારે જે બી વ્યક્તિઓ નથી ગમતા, સિચ્યુએશન નથી ગમતી, જગ્યાઓ નથી ગમતી, એ વ્યક્તિ જોડે આ વીકમાં જોડાવાનું નથી, કારણ કે આપણા કાર્ડ ચેતવાનું સલાહ આપી રહ્યા છે. એટલે જેટલી બી તમે ચેતવણી રાખશો અને પોતાની એનર્જીને પ્રોટેક્ટેડ રાખશો એટલું આ વીક માટે વધારે સારું છે.
બિલકુલ. અને આ પર્સન્ટેજ ઓલ ઓવર જોવા જઈએ તો કેટલો રહેશે?
પર્સન્ટેજ તો મોસ્ટલી નેગેટિવ છે, એટલે 90થી 95% નેગેટિવ કાર્ડ આવ્યા છે.
એટલે આ સપ્તાહ મારે થોડું સાચવીને છે.
યસ, પણ તમારી પાસે એક બહુ પાવરફુલ કાર્ડ છે, એટલે તમે જે બી વ્યક્તિને, જે બી વસ્તુને ફોલો કરતા હશો એ તમને પ્રોટેક્શન આપશે, આપશે, આપશે.
બિલકુલ. અને આગળ હવે વાત કરીશું કર્કની. કર્ક રાશિના જાતકો માટે પણ જાણી લઈએ કે સપ્તાહ કેવો રહેવાનો છે.
ઓકે, ફર્સ્ટ કાર્ડ આવ્યું છે કોન્શિયસનેસનું, એટલે આ એરનું કાર્ડ છે. એરના કાર્ડ નેગેટિવ ઘણા હોય, એટલે એરના કાર્ડમાં તમારે સમજી જવાનું કે ક્યાંય ને ક્યાંય કોઈ ને કોઈ નેગેટિવિટી જોડાયેલી છે. સેકન્ડ કાર્ડ આવ્યું છે the માઇઝર. The માઇઝર એટલે અર્થ એલિમેન્ટનું કાર્ડ, પૈસાનું કાર્ડ. અને થર્ડ કાર્ડ આવ્યું છે ઇન્ટેન્સિટી. હવે આ ત્રણેયનો મતલબ શું થાય છે? આ બધા વર્ડ્સ તો તમને કંઈક અટપટા લાગતા હશે કે આ ઇન્ટેન્સિટી એટલે શું ને આ માઇઝર એટલે શું ને કોન્શિયસનેસ એટલે શું, રાઈટ? The માઇઝર એટલે એવું વ્યક્તિ જે પોતાની જાતને હંમેશા ભૂખ્યો જ સમજતો હોય, ઇન the sense કે હજુ વધારે પ્રાપ્ત કરવું છે, હજુ વધારે જોઈએ છે જીવનમાં, હજુ પૈસા જોઈએ છે, હજુ સફળતા જોઈએ છે. ઘણી વખત આ જે નેચર છે કે આ જે આદત છે એ તમને તમારી જીવનની ખુશીઓથી દૂર લઈ જાય છે.
આપણે ઘણી વખત બહુ જ કામ કરતા હોઈએ તો આપણે ડેફિનેટલી ફેમિલીને અવોઇડ કરીએ છીએ, રાઈટ? સો એવી સિચ્યુએશન ક્રિએટ ના કરતા કે તમે બહુ બધા લોભ, મોહ, માયા, એટલે જે આ બધી પ્રેક્ટિકલ વસ્તુઓ છે, પૈસા છે, સક્સેસ છે, કે જે બધી આ બહાર આઉટર દુનિયા દેખાય છે, એની મોહ માયામાં તમે તમારા ઇમોશનને, તમારા ફેમિલીને ક્યાંય ને ક્યાંય દૂર ના કરી દો, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કોન્શિયસનેસ, ક્યાંક ને ક્યાંક થોડી ઘણી નેગેટિવિટી આવે છે, ઘણી વખત તમે પોઝિટિવ થઈ જાઓ છો, પાછા તમારા જે મગજના વિચારો છે ક્યાંક ને ક્યાંક તમને નેગેટિવ તત્વો તરફ ખેંચી વળે છે. એટલે તમારે તમારી જાતને અને વિચારોને શુદ્ધ અને એકદમ ક્લિયરનેસ, એકદમ સરસ રાખવાના છે. કોઈ બી નેગેટિવ થોટને અંદર એન્ટર નથી થવા દેવાનું અને પૈસા માટે ભાગવાનું નથી. એટલે ઇન the sense પૈસા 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 એવું ઓલ the time ના હોય, થોડો ઘણો ટાઈમ તમારે તમારા ફેમિલીને બી આપવો પડશે, રાઈટ? ઇન્ટેન્સિટી, એટલે તમે જે સ્પીડમાં આગળ જઈ રહ્યા છો અને જે કામની ધગસથી, એટલે તમને જે ધગસ છે કામ કરવાની એ એકદમ સરસ છે, એટલે કામ કરવાની ધગસને ઓછી કરવાની નથી કહેતી, પણ જે લોભ અને લાલચ હોય એને ઓછી કરવાની સમજણ આપું છું. એટલે આ જે કાર્ડ છે તમે કામ કરી શકો છો, કામ કરવાની સ્પીડને ઓછી નથી કરવાની અને હંમેશા એક્ટિવ રહેવાનું છે, લેઝીનેસથી દૂર રહેવાનું છે.
આગળ વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટેના પણ આ સપ્તાહ કેવા કાર્ડ્સ આવી રહ્યા છે અને સાથે સાથે કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, ખાસ કરીને આપને પણ તે પણ જાણી લે.
<laughs> હું ઓલવેઝ જ્યારે સિંહ રાશિ આવેલું મારા કાર્ડ જોતી જ હોઉં છું, કે કારણ કે મને બી લાગુ પડશે. હવે ત્રણ કાર્ડ છે. હવે ઘણા લોકોને એવું થાય કે તમારી રાશિ છે એટલે તમે ઓલવેઝ સારા જ કાર્ડ પિક કરો છો, એવું નથી. ઓકે, હું રેન્ડમલી કાર્ડ પિક કરતી હોઉં છું, મને નથી ખબર કયું કાર્ડ ક્યાં બેઠું છે. ફર્સ્ટ કાર્ડ જે છે એ ટ્રસ્ટનું કાર્ડ છે. એટલે તમારે કોઈ બી સિચ્યુએશનમાં તમારે તમારી જાત ઉપર કે તમારા કામ ઉપર કે કોઈ વ્યક્તિ ઉપર તમારે ટ્રસ્ટ રાખવો પડશે. એ ભગવાન પર હોય, સિચ્યુએશન પર હોય યા વ્યક્તિ ઉપર હોય, ક્યારે પોતાના ટ્રસ્ટને બ્રેક નથી થવા દેવાનો. સેકન્ડ કાર્ડ છે એડવેન્ચર. નવી કોઈ વસ્તુ, નવી કોઈ પ્રોપર્ટી, નવી કોઈ વ્યક્તિ તમારા જીવનમાં આવે અથવા તો નવો કોઈ બિઝનેસ પ્લાન, એટલે તમને એવું વિચાર આવે કે હું હવે આ કંઈક અપ્લાય કરું તો મારી લાઈફમાં ફાઇનાન્સ જે છે એ બેટર થઈ શકે છે, એટલે પૈસાની જે સિચ્યુએશન છે એમાં બેટરમેન્ટ આવી શકે છે. એટલે જે નવા વિચારો યા નવી તમને કોઈ ઓફર આવી રહી છે એને તમે ક્યારે ચૂકતા નહીં અને એને એક્સેપ્ટ કરજો. અને નવા ફાઇનાન્સને રિલેટેડ કોઈ વિચારો આવી રહ્યા છે તો એમાં ડેફિનેટલી તમારે વિચારવાની જરૂર છે અને એ સારી રીતે આગળ વધી રહ્યા છે, એટલે એમાં બેક સ્ટેપ લેવાની જરૂર નથી. Last card, the mind. મેં જે પ્રમાણે કીધું, મેં મારા કાર્ડ બધા પોઝિટિવ નથી લીધા, રાઈટ? એટલે માઇન્ડનું કાર્ડ છે, એમાં that means negative થોટ્સને કંટ્રોલ કરવાની જરૂર છે. ઓવર વિચાર એટલે લાઈક ઓવર થિંકિંગ છે, ઘણા બધા વિચારો એવા છે જેની જરૂર નથી જીવનમાં, પણ તો બી આપણે વિચાર વિચાર કરતા હોઈએ છીએ, આ વ્યક્તિએ મને આવું કેમ કીધું, આવી સિચ્યુએશન કેમ થઈ, મારું કેમ ના સાંભળ્યું, રાઈટ? આ હ્યુમન નેચર છે. એટલે આવા વિચારોને કંટ્રોલ કરજો અને આવા વિચારોને તમારી લાઈફમાંથી અને તમારા વીકમાંથી આ વીક માટે થોડો પૂર્ણ વિરામ આપજો. આપણે જોઈએ હવે સિંહ રાશિ માટે કાર્ડ શું કહી રહ્યા છે, એ શું સલાહ આપી રહ્યા છે. અન્ડરસ્ટેન્ડિંગ, ઇમોશનલી વ્યક્તિઓ એટલે ફેમિલી છે, રિલેશનશિપ છે, યા તમે જે બી લોકો જોડે જોડાયેલા છો ત્યાં આગળ અન્ડરસ્ટેન્ડિંગના ઇશ્યુ થાય. એક્ઝામ્પલ, મારે મૂવી જોવા જવું છે પણ કુશાગ્રને બહાર જમવા જવું છે. અગર અમે બંને સાથે બેઠા હોય તો કુશાગ્ર એવું કે ના ના ના, મને અત્યારે બહાર જમવાની ઈચ્છા છે. એટલે તમે તમારા જે બી વ્યક્તિઓ સાથે જોડાયેલા હોય, અગર એની ઈચ્છા પ્રમાણે કોક વખત તમે ચાલશો અને તમારી ઈચ્છા પ્રમાણે એ વ્યક્તિઓ ચાલશે તો ત્યાં આગળ સફળતા મળશે. અગર અન્ડરસ્ટેન્ડિંગ ના રહી તો એ વર્ક હોય યા તો પછી ઘર હોય, ફેમિલી હોય યા જે બી વ્યક્તિ સાથે તમે જોડાયેલા હોય ત્યાં આગળ પ્રોબ્લેમ આવી શકે એવું છે. એટલે અન્ડરસ્ટેન્ડિંગ ઇશ્યુ ના આવે એનું ખાસ ધ્યાન રાખજો.
બિલકુલ, તો હતા સિંહ રાશિના જાતકો માટેનો આ સપ્તાહ કેવો રહેવાનો છે કે અનુમાન લગાવવામાં આવ્યો છે અને સાથે સાથે કયો રીતે આ સપ્તાહ છે તમારે સાવચેતી રાખવાની છે તે પણ આપણે ટેરોના માધ્યમથી જાણી લીધું. આગળ વાત કરીશું હવે કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે પણ કેવા કાર્ડ્સ આવી રહ્યા છે, મોનાલીજી જણાવો.
હવે કન્યા રાશિના જે જાતકો છે ને એને ખોટું બહુ લાગી જાય, એટલે તમારી આસપાસ યા તમારા ફેમિલીમાં જે બી કન્યા રાશિવાળા હોય ને, પુરુષ હોય યા સ્ત્રી હોય, ધ્યાન રાખજો, એમને ખોટું પુષ્કળ લાગશે. એટલે ઘણી વખત મેલ હશે તો તમને એવું લાગશે આ છોકરી જેવું કેમ બિહેવ કરે છે, રાઈટ? એટલે મેલ સ્પેશિયલી થોડાક એમનામાં ફેમિનાઇન પાવર આવતા હોય છે બુધના લીધે. હવે કાર્ડ જોઈએ, કાર્ડ શું કહી રહ્યા છે કન્યા રાશિના. ઓકે, ત્રણે ત્રણ કાર્ડ્સ નેગેટિવ આવ્યા છે, એટલે કન્યા રાશિ માટે આ વીક એક પોતે પોતાની જાતને થોડું સિક્રેટિવ રાખે, પ્રોટેક્ટિવ રાખે, પોતે જલ્દી બહુ બધી એવી સિચ્યુએશનમાં ના જાય, એવી જગ્યાએ ના જાય, અનવોન્ટેડ લોકોને ના મળે અને પોતાની જાતને જેટલું બી સિક્યોર રાખશે એમના માટે સારું છે. મોરાલિટી ડાઉન થવાના ચાન્સીસ છે, એટલે ઇન the sense કે મને આ વસ્તુ નથી ગમતી, મારું ઇન્સલ્ટ થયું, મને ના ગમતું આ લોકોએ કર્યું, આ બધા સિચ્યુએશન ઊભા થાય. Mind again same card, unnecessary thoughts, unnecessary situation, જે વસ્તુની જરૂરત નથી વિચારો કરવાનો કોઈ મતલબ નથી. અને લાસ્ટ ડેથ, એટલે અગેન કોઈ એવી વસ્તુ વ્યક્તિનું જીવનમાંથી જવું, એ નેગેટિવ બી હોઈ શકે અને તમને કોઈ નવું એક સલાહ યા તો તમને એવો કોઈ લેસન મળે લાઈફમાં જેનાથી તમે એક સારા પોઝિટિવ પાથ ઉપર ચાલો. એટલે આ કાર્ડથી ડરવાની જરૂર નથી, પણ કંઈક એવું સારું તમને શીખવાડીને જતા હોય છે કાર્ડ.
બિલકુલ, તો મેષ, વૃષભ, મિથુન અને કર્ક, સિંહ, કન્યા આ 6 રાશિના જાતકોનું રાશિફળ આપણે જાણ્યું છે અને ટેરો પ્રમાણે કે કેવું સપ્તાહ આવનારું રહેવાનું છે તે સાથે આગળ પણ વાત કરીશું, પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે ટેરો ટિપ્સની અંદર અને અનેક આપણે વિરામ પહેલા જે પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું ટેરોના માધ્યમથી કે કેવો તેમનો આવનારો સપ્તાહ રહેવાનો છે તે અનુમાન મોનાલીજી લગાવી રહ્યા હતા. હવે આગળ પણ જોઈશું કે તુલા રાશિનું આવનારું આ સપ્તાહ છે તે કેવું રહેવાનું છે, શું કાર્ડ્સ કહી રહ્યા છે અને કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે.
શુક્ર રાશિના જાતકો છે, એટલે એમને નેમ, ફેમ, પૈસા અને પોતાના રૂપથી વધારે પડતું અટ્રેક્શન અને આકર્ષણ હોય છે. હવે આ કાર્ડ્સમાં જે બતાવી રહ્યું છે ઇનર વોઇસ, એટલે જે ફર્સ્ટ કાર્ડ છે કે આમાં તમારે કોઈ ફેમિનાઇન પાવરની જરૂર પડે. હવે આ કાર્ડ બીજી રાશિ માટે બી આવ્યું હતું ત્યારે મેં આ કેમ ના કીધું અને આ રાશિમાં જ કેમ કીધું? પહેલાં મેં કીધું હતું એ પ્રમાણે હરેક કાર્ડ હરેક રાશિ, હરેક વ્યક્તિ અને હરેક સિચ્યુએશન પ્રમાણે અલગ હોય છે, રાઈટ? એટલે જરૂરી નથી કે આ કાર્ડ કુશાગ્ર માટે આવ્યું ત્યારે શું કહેતું હતું અને મારા માટે આવ્યું ત્યારે શું કહેતું હતું. સિચ્યુએશન અને વ્યક્તિ પ્રમાણે એના ઓરા બદલાઈ જાય છે. સો તુલા રાશિના જાતકોએ ફિમેલથી ફાયદો થવાના ચાન્સીસ છે. ફિમેલ લેડી બોસ હોય યા તો તમારા ઘરમાં તમારી માતા છે, તમારી બહેન છે, યા તો તમારી વાઈફ છે, ડોટર છે, એનાથી તમને ફાયદો થશે. ફાયદો થશે ઇન the sense કે એમની એનર્જી, એમનો સાથ, એમની સલાહ અને એમનું સરકાર, એટલે ઇન the sense કે તમને જે બી એડવાઇસ આપશે એ તમારા માટે લાભદાયક રહેશે. એટલે એમને પૂછીને કંઈ કામ કરજો. કોઈ બી ફેમિનાઇન પાવર ફિમેલ હોય તમારી લાઈફમાં જેને તમે રિસ્પેક્ટ કરતા હોય, જે તમારાથી ક્લોઝ હોય, એમની સલાહ તમને ડેફિનેટલી ફાયદાકારક રહેશે. સેકન્ડ, પેશન્સનું કાર્ડ છે. That means કે કોઈ બી સિચ્યુએશનમાં ઉતાવળિયો નિર્ણય લેવાનો નથી, સ્પેશિયલી ફાઇનાન્સને લઈને. કોઈ ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે શેર માર્કેટમાં યા કોઈ મ્યુચ્યુઅલ ફંડ લીધા છે યા કોઈ ગોલ્ડ લીધું છે, તો અત્યારે વેચવાનું યા અત્યારે એને એનકેશ કરાવવાનું વિચારતા નહીં, because this is not the time. આમાં તમારે પેશન્સ રાખવાની જરૂર છે. That means કે ધીરજ રાખવાની જરૂર છે. Last card, understanding. Specially female જોડેની અન્ડરસ્ટેન્ડિંગમાં તમારે ઇશ્યુ આવશે, મેલ સાથે નહીં, રાઈટ? એટલે અત્યારે ફિમેલ જોડે ચર્ચા કે આર્ગ્યુમેન્ટ્સ કે ડિસ્કશન કરતા પહેલાં વિચારજો, કારણ કે એ ફિમેલ જ છે જે તમને ફાયદો કરાવશે. એટલે ફિમેલ જોડે તમારે થોડું let go કરીને થોડું ઝૂકીને રહેવાની જરૂર છે, સ્પેશિયલી આ વીક માટે.
બિલકુલ. આગળ વાત કરીશું આપણે વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિનું આ સપ્તાહ કેવું રહેવાનું છે તે કાર્ડ્સના માધ્યમથી જાણીએ.
હવે જેટલા બી વૃશ્ચિક રાશિના જાતકો છે ને, એમને કહેવાય વિંછી, રાઈટ? એટલે સ્કોર્પિયો કહેવાય. હવે આ વ્યક્તિ કેવા હોય કે તમે એનું જરા બી અપમાન કરો ને એટલે મગજમાં રાખે, આણે મને આવું કર્યું છે, હું એને 10 દિવસ, 10 વર્ષ, ગમે ત્યારે આનો બદલો તો રહીશ. એટલે સ્પેશિયલી વૃશ્ચિક રાશિના જાતકોથી સંભાળીને રહેવું, ન અને યવાળા, એમની જોડે બહુ ભેજાફોડી કરવી નહીં. એમના ત્રણ કાર્ડ લઈએ કે આ વીક એમના માટે કેવું રહેશે. કોન્શિયસનેસનું કાર્ડ છે, એટલે તમારે પોતાના થોટ્સને કંટ્રોલમાં રાખવાના છે. વિચારો, એટલે તમારે રાતના ટાઈમ પર સૂઈ જવાનું છે, રાઈટ? અને તમારે કોઈની જોડે આર્ગ્યુમેન્ટ્સમાં યા તો હાથાફાઈમાં યા તો ઝઘડા અથવા તો એવી સિચ્યુએશનમાં નથી પડવાનું જ્યાં તમારે કોઈ ફાઇટિંગની સિચ્યુએશન આવી જાય. અગર કોઈ તમને કંઈ કીધું, કોઈ એક્સિડન્ટ થયો યા તો કોઈ એવી સિચ્યુએશન આવી, તો ત્યાંથી તમારે શાંતિથી નીકળી જવાનું છે. તમે કોઈ બી સિચ્યુએશનમાં ફસાશો જ્યાં તમે આર્ગ્યુમેન્ટ્સ કરો છો, ઝઘડા કરો છો, તમારા માટે વધારે પ્રોબ્લેમેટિક રહેશે. પૈસાને રિલેટેડ જે પ્રોબ્લેમ્સ ચાલી રહ્યા હોય, એટલે તમને એવું લાગે કે કોઈ પ્રોપર્ટીને રિલેટેડ, સ્પેશિયલી પ્રોપર્ટીને રિલેટેડ કોઈ પ્રોબ્લેમ છે, કોઈ લિટિગેશન છે, કોઈ કોર્ટ કેસીસ ચાલે છે, તો એમાં એવી સિચ્યુએશન આવે કે તમારે સામેવાળા વ્યક્તિને પૈસા વધારે આપવા પડે, યા તો તમને એવું લાગે કે મારે અહીંયા પૈસાને let go કરવું પડશે, જતું કરવું પડશે. ઘણી વખત એવી સિચ્યુએશન આવે કે ઘણો એવો પાર્ટ સામેવાળો વ્યક્તિ વધારે લઈ જાય અને તમારા ભાગે ઓછા પૈસા આવે. તો સ્પેશિયલી લેન્ડ રિલેટેડ જે વસ્તુ હોય એમાં તમારે ધ્યાન રાખવાનું છે. અને જે બી ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે સ્પેશિયલી લેન્ડમાં, એટલે જમીન, મકાન, સંપત્તિ, આમાં તમારા જે ઇન્વેસ્ટમેન્ટ છે એમાં ઉતાવળિયો નિર્ણય કરવાનો નથી. અત્યારે કોઈ બી જમીન અને જે બી ઇન્વેસ્ટમેન્ટ તમે કોઈ બી તમારી પ્રોપર્ટીમાં કરેલા છે યા કોઈ તમે જમીન લીધેલી છે, ફાર્મ હાઉસ લીધેલું છે, ઘર લીધેલું છે, તો એને અત્યારે વેચવાનું નથી.
બિલકુલ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કેવા આ સપ્તાહ રહેવાનું છે અને કઈ કઈ બાબતોમાં ધ્યાન રાખવાનું છે તે મોનાલીજીએ જણાવ્યું છે. આગળ વાત કરીશું ધન રાશિની કે ધન રાશિના જાતકો માટેનો આ સપ્તાહ કેવો છે અને કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે અને કઈ ટિપ્સ ટેરો દ્વારા આપને મળી રહી છે તે જાણીએ.
ઓકે, જે ફર્સ્ટ કાર્ડ છે ડેથનું કાર્ડ આવ્યું છે. આજે આ કાર્ડ વારે ઘડી આવે છે. That means કે અત્યારે જે ઓવરઓલ બ્રહ્માંડની એનર્જી છે એમાં આપણને ખબર છે કે બહુ બધી નેગેટિવ વસ્તુઓ ચાલી રહી છે. સો આપણે આપણી જાતને બને એટલી પ્રોટેક્ટિવ રાખવાની છે, બને એટલી નેગેટિવ વસ્તુઓથી દૂર રહેવાનું છે, નેગેટિવ તત્વોથી, કોઈ એવી એડિક્શનની વસ્તુઓ હોય જે તમે પોતે કરતા હોય અને તમે એવા નેગેટિવ વ્યક્તિઓ સાથે તમારી સંગત એવી હોય તો એનાથી અત્યારે દૂર રહેવાનું છે. સ્પેશિયલી ધનરાશિએ ક્રિએટરનું કાર્ડ છે, એટલે અત્યારે તમારું પૂરું ધ્યાન કામમાં હોવું જોઈએ. કામ સિવાય કોઈ બાબતમાં નહીં લગાડતા, કારણ કે કામ સિવાય તમારું મગજ ક્યાંક બીજે ગયું તો એ કદાચ નેગેટિવલી વર્ક કરે. એટલે જે સેકન્ડ કાર્ડ છે એ ક્રિએટરનું કાર્ડ છે અને તમે બહારના દેશ, ટ્રાવેલિંગ, શોર્ટ ટ્રીપ અથવા તો કોઈ એવા વ્યક્તિ સાથે તમારું કનેક્શન થાય જેનાથી તમારું કામ ફ્લરિશ થાય. અને તમારે બી વર્કઆઉટ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે આ નેગેટિવ એનર્જી તમારા બોડીમાં યા તમારા ફેમિલીમાં સ્પ્રેડ ના થાય એના માટે આપણે વર્કઆઉટ કરવું કમ્પલસરી છે. લેઝીનેસથી દૂર રહેવાનું છે. આ વીક તમારા માટે ટ્રાવેલિંગ બેસ્ટ ઓપ્શન છે, એટલે અગર શોર્ટ ટ્રીપ કરી શકો, 2 દિવસની બી ટ્રીપ કરી શકો તો it is the best.
બિલકુલ. આગળ વાત કરીશું મકર રાશિની અને મકર રાશિના જાતકો માટેનો આ સપ્તાહ કેવો છે તે જાણીએ.
જે મકર રાશિના જાતકો હોય છે ને એ ડ્યુઅલ ફેસવાળા હોય છે, એટલે બહારના લોકો સામે અલગ અને ઘરના લોકો સામે અલગ. તમને એવું લાગે કે આ સિરિયસલી આટલો મજાકિયો છે અને ઘરના લોકો સામે એ કંઈક અલગ જ હોય, એટલે આની ડ્યુઅલ પર્સનાલિટી જોવા મળી છે. આ જે વ્યક્તિઓના કાર્ડ આવ્યા છે આ વીક માટે, એમાં ફર્સ્ટ કાર્ડ છે ઇન્ટેન્સિટી, એટલે ફૂલ કામ કરવાની ઝડપ. એટલે આ વીક પૂરું તમારે કામ જ કરવાનું છે અને તમારું ધ્યાન પૂરું કામમાં હોવું જોઈએ.
હિલિંગનું કાર્ડ છે, એટલે પોતાની જાતને અત્યારે થોડું મેડિટેશન, ધ્યાન કરી, અગર હિલિંગનો પાવર હોય, કોઈ હીલર હોય, તમે પોતે હિલિંગ કરતા હોય, તમારી પાસે નોલેજ હોય, તો પ્લીઝ પોતાની જાતને હીલ કરજો. આ બધું કશું જ નથી આવડતું તો પ્રકૃતિની બાજુમાં જઈને બેસી શકો છો. કોઈ પ્લાન્ટેશન છે, કોઈ ગ્રીનરી છે, ક્યાંય નદી છે, પહાડ છે, એવી કોઈ બી વસ્તુ જે પ્રકૃતિથી જોડાયેલી હોય એની સાથે બેસવાથી તમારા બોડી અને તમારા માઇન્ડને બંનેને હીલ કરશે. સો જે ટીપ આવી રહી છે, ઇન the sense card શું સલાહ આપી રહ્યા છે ધનરાશિ માટે, તો જે કાર્ડ આવ્યું છે એ સેડનેસનું કાર્ડ આવ્યું છે. અને સેડનેસ ઇન the sense દુઃખી રહેવાથી યા સેડ રહેવાથી તમારી કોઈ બી સિચ્યુએશન યા કોઈ બી વસ્તુનું સોલ્યુશન નથી આવવાનું. અને ખૂબ જ દુઃખી રહેવાથી તમે તમારી પોતાની બોડીની એનર્જી અને પોતાનો ટાઈમને અનનેસેસરી ખરાબ કરી રહ્યા છો. એટલે હોય એટલું પોતાના મનગમતી વ્યક્તિ કે મનગમતી સિચ્યુએશન સાથે વધારે ટાઈમ સ્પેન્ડ કરજો.
અને આગળ વાત કરીશું મકર બાદ હવે કુંભ રાશિની, અને કુંભ રાશિના જાતકો માટેનો આ સપ્તાહ શું કહી રહ્યો છે, કારણ કે કુંભ રાશિના જાતકો માટે અનેક એવી બાબતો આપણે જાણવાના છે ટેરોના માધ્યમથી, અને જાણીશું એ પણ કે આ વખતે ટેરો શું ટિપ્સ આપી રહ્યું છે.
સો મકર રાશિ અને કુંભ રાશિ બંને શનિની રાશિ છે, પણ તો બી તમને બહુ અલગ અલગ એમના ગુણધર્મો દેખાશે. હવે આ જે કાર્ડ્સ કહી રહ્યા છે પેશન્સનું કાર્ડ છે, એટલે અગર કુંભ રાશિના જાતકો, સ્પેશિયલી ફિમેલ, અગર પ્રેગ્નન્સીનું પ્લાન કરતી હોય તો આ બેસ્ટ વીક છે એમના માટે, કારણ કે આ કાર્ડ એક્ઝેક્ટલી પ્રેગ્નન્સી અને મધરહુડ માટે આવી રહ્યું છે. એટલે અને જો આપ જે વ્યક્તિઓ નથી પ્લાન કરી રહ્યા અને જેને આ નથી લાગુ પડતું એ લોકો માટે અત્યારે ધીરજ રાખવાની સલાહ આપી રહ્યું છે. એટલે આ વીકમાં કોઈ બી ઉતાવળિયો નિર્ણય નથી લેવાનો. જે વસ્તુ ચાલી રહી છે એને એ પ્રમાણે ચાલવા દેવાની છે, ફટાફટ ડિસિઝન નથી લેવાનું. એ પૈસા રિલેટેડ હોય, સિચ્યુએશન રિલેટેડ હોય યા વ્યક્તિ રિલેટેડ હોય. સ્પેશિયલી પૈસા રિલેટેડ વધારે અપ્લાય થશે, કારણ કે જે કાર્ડ છે એ અર્થ એલિમેન્ટના કાર્ડ છે. સેકન્ડ, let go. થોડું ઝૂકી જશો, let go કરી લેશો તો કંઈ જ ફરક નહીં પડે. શનિની રાશિવાળા વ્યક્તિઓ ઘણી વખત કેવા હોય છે કે ના, સિદ્ધાંત પ્રમાણે ચાલીસ, ખોટું નહીં કરું, આ વસ્તુ નહીં ચલાવ. પણ તમને એવું લાગે કે ઘણી વખત ઝૂકવાથી યા let go કરવાથી તમારા ઇમોશનલ રિલેશનશિપ બેટર થઈ રહ્યા છે, તો પ્લીઝ થોડું ઝૂકી લેજો, રાઈટ? અને રિલેશનશિપને ખરાબ નહીં થવા દેતા. જે થર્ડ કાર્ડ છે કમ્પેરિઝનનું કાર્ડ છે. That means કે કોઈ બી સિચ્યુએશન, કોઈ બી વ્યક્તિ સાથે કમ્પેરિઝન કરવાનું બંધ કરી દો. હરેક વ્યક્તિની જિંદગી અલગ હોય છે અને હરેક વ્યક્તિની સિચ્યુએશન અલગ હોય છે, એટલે ક્યાંય કોઈ સિચ્યુએશન એ વ્યક્તિ સાથે તમે કમ્પેરિઝન કરતા હોય તો પ્રોબ્લેમ આવશે.
બિલકુલ. અને હવે વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિની, અને મીન રાશિના જાતકો માટેનો આ સપ્તાહ કેવો રહેવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન આપવું જોઈએ અને ટેરો ટિપ્સ આજે શું મળી રહી છે આપને એ પણ જાણીશું.
ત્રણ કાર્ડ રિપીટ થાય છે, ઇન્ટેન્સિટી, ડેથ, કોન્શિયસનેસ, એટલે વારે ઘડીએ ઘણા બધા કાર્ડ્સ આપણે પિક કર્યા, એમાં ત્રણ ચાર કાર્ડ છે વારે ઘડીએ રિપીટ થાય છે. સો ફર્સ્ટ કાર્ડ અગેન ઇન્ટેન્સિટીનું આવ્યું છે, એટલે આ એકચ્યુઅલી આ વરસ છે ને એ મંગળનું વરસ છે, એટલે હરેક વ્યક્તિ માટે એક સિમ્પલ સલાહ આપી રહ્યું છે કે બને ત્યાં સુધી તમારી બોડીની એનર્જી, જે એક્સેસ એનર્જી હોય એને ક્યાંય તમારે ખાલી કરવી જોઈએ, એટલે એક્સરસાઇઝ કરવી કમ્પલસરી છે. અધરવાઇઝ ગુસ્સો, ફ્રસ્ટ્રેશન, એન્ઝાયટી, ચીડચીડાપણું આવી જશે. એટલે આ વસ્તુ પ્લીઝ અપ્લાય કરજો. સેકન્ડ કાર્ડ છે ટોટાલિટીનું છે, એટલે અગેન ફાયર એલિમેન્ટનું કામ છે. કોઈ બી વસ્તુ અથવા તો કોઈ બી પ્રોજેક્ટને અધ વચ્ચે નહીં છોડી દેતા, એને કમ્પ્લીટ કરજો. હવે નથી ગમતું, હવે મને કંટાળો આવે છે, એટલે આ પ્રોજેક્ટ હું કમ્પ્લીટ નહીં કરી શકતું, એવું ક્યારે નહીં કરતા, સ્પેશિયલી મીન રાશિવાળા વ્યક્તિઓ માટે. અને ચેન્જનું કાર્ડ છે, એટલે નવી વ્યક્તિ, નવી સિચ્યુએશન, નવી જગ્યા, નવી ઓફિસ, નવા લોકો અને નવા કોઈ એવા લાઈક you know એવો કોઈ દેશ, નવી એવી કોઈ સડન સિચ્યુએશન જે તમારા માટે એકદમ અલગ હોય, એવું કંઈક થવાની સિચ્યુએશન દેખાઈ રહી છે. અને સલાહ એ આપે છે કાર્ડ કે સપ્રેશનનું કાર્ડ છે, એટલે પોતાની જાતને જે મેં પહેલાં કીધું એ પ્રમાણે ગુસ્સો, ફ્રસ્ટ્રેશન, ચીડચીડાપણથી દૂર રાખવા માટે તમારે અત્યારે બને એટલી એક્સરસાઇઝ કરવાની છે અને તમારે ગુસ્સાથી દૂર રહેવાનું છે, પાણીનો ઉપયોગ વધારે કરવાનો છે અને તમારા માઇન્ડને અને તમારા જે ફાયર એલિમેન્ટ છે એને બોડીને બેલેન્સમાં રાખવાનો છે.
બિલકુલ, તો આપણે બારે બાર રાશિના જાતકોનું આપણે જાણી લીધું છે ટેરો પ્રમાણે કે એમનું આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે. સાથે આગળ આપણે એ પણ જાણવું છે ટૂંકમાં કે આપણે ન્યુમરોલોજીને કેવી રીતે જોવાની, તેની વ્યાખ્યા શું છે, કેવી રીતે એનું ગણિત, એનું સાયન્સ હોય છે.
સો ન્યુમરોલોજીમાં બહુ બધી વસ્તુઓ આવે. ફર્સ્ટ આપણે વાત કરીશું કે મોનાલી કે કુશાગ્ર, તો હંમેશા વ્યક્તિ પોતાના બર્થ વખતે જે નામ કેરી કરતો હોય છે ત્યારે એના પોતાના એક વાઇબ્રેશન હોય છે. જે રીતે મોનાલીના એક વાઇબ્રેશન છે, તમારા નામના એક વાઇબ્રેશન, હરેક વ્યક્તિના નામના એક વાઇબ્રેશન હોય છે અને એ વાઇબ્રેશન જે છે એના ગુણધર્મો તમને એ વ્યક્તિમાં દેખાશે, દેખાશે, દેખાશે. પછી હોય છે કે મોનાલી જૈન, એટલે આખું નામ સરનેમ સાથે, અટક સાથે, રાઈટ? તો એના બી વાઇબ્રેશન હોય છે. હવે તમને જ્યારે બી એ આખું નામ જોશો ત્યારે તમને એ ખબર પડશે કે આ વ્યક્તિને નેમ, ફેમ, સક્સેસ મળશે કે નહીં. સાથે સાથે અકાઉન્ટ નંબર, ફોન નંબર, ઘર નંબર, વ્હીકલ નંબર, આ બધી નાની નાની વસ્તુઓ બી ન્યુમરોલોજીમાં અપ્લાય થતી હોય છે. પર્સનલ યર તમારા માટે આ વખતે મે બી આ 2025 એટલે 9 છે, યુનિવર્સલ 9 છે. તમારા માટે 7 બી હોઈ શકે, 8 બી હોઈ શકે, મારા માટે 9 બી હોઈ શકે, 8 બી હોઈ શકે. સો જરૂરી નથી કે બધાનું પર્સનલ યર સેમ હોય, એટલે પર્સનલ યરના બી કેલ્ક્યુલેશન હોય છે. ફ્રેન્ડલી નંબર, એનિમી નંબર, તમારા માટે એક લકી પીરિયડ હોય, unlucky dates, lucky dates, lucky period, unlucky period, આવા ઘણા એવા મુદ્દા છે જે આપણે ન્યુમરોલોજીમાં ડિસ્કસ કરતા હોય છે.
મોનાલીજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો ન્યૂઝ કેપિટલના વિશેષ કાર્યક્રમમાં અમે આપને ટેરોટ કાર્ડ્સની જાદુઈ દુનિયાની ઝલક પણ આપી છે અને આશા છે કે આપને આ તમામ માહિતી ઉપયોગી અને પ્રેરણાદાયી લાગી હશે. આવતા સપ્તાહે ફરી મળીશું આ જ સમયે, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.